સાંભળી જાઓ, હજી બે જણા જ છે બાર ગામના. હજી જે ભાઈઓને આવવું હોય આવી શકે છે ટિકિટ મિક્સ કરવા માટે. આવી જાઓ, આવી જાઓ, વાંધો નહીં. બાર ગામના હોય તમ તાર આવી જાઓ. કોઈને મનમાં એવો ડાઉટ ન રહેવો જોઈએ કે આ દાદાએ હરખી મિક્સ ના કરી. એ તો જેના ભાગમાં હશે એને લખાઈ જ ગયું હશે કે સાત લાખ રૂપિયા કોના નામે થશે. ફક્ત હમણે દસ જ મિનિટમાં. દાદા અહીંયા આવો સામે. કયું ગામ તમારું? મુંબઈ. અરે વાહ દાદા વાહ, તો આમાં કોઈને ઓળખતા જ નહીં હોય ને? નહીં. તો હું દાદા તમને એક કામ હોપું. આ જેતપર પણ રહેણાંક તો મુંબઈ ને, બરાબર. દાદા તમે નીચે ઉતરો. જો આ કુંવાસીઓ બેઠી છે, દસ વર્ષની નાની છોકરી હોય, તમને જે સારું લાગે, જે છોકરીને તમારે એમ થાય કે આ નાની છોકરી છે આને બોલાવી છે, તમારા હાથે જઈને એક છોકરીને બોલાવ્યો, બરોબર? રેડી ને દાદા? કોઈ કહેવું ન જોઈએ કે આ ઓળખે તો એને બોલાવી આને બોલાવી, બરોબર? દાદા મુંબઈથી આવ્યા છે, એમને બોલાવા કાઢું છું. ગમે તે છોકરી એમને જે સારું લાગે એ નાની દસ વર્ષથી નાની છોકરી હોય ને બોલાવતા હો. હા હા સરકાર, હા ભાઈ, હા દાદા, હા હા ભાઈ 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 ભાઈ, પેલું ઇનામ, પેલું ઇનામ સાત લાખ લાખ સાત લાખ રૂપિયા પેલું ઇનામ, પેલું ઇનામ કોના ભાગ્યમાં હશે એ હમણે ખબર પડી જશે મારા વાલા. આવ બેટા, શું નામ તારું?
હકુ.
હકુબેન. વાહ સરસ. તારે બેટા?
ડ્રમની અંદર ટીકટું છે તે જોઈને આ દાદા સરખી મિક્સ કરી વારે, તારે આમ હલાવી હોય તો હલાવી, મિક્સ કરી ગમે તે એક કૂપન લેવાનું, બરોબર? કૂપન લઈ અમારી એકેય પાસે નહીં આવવાનું, ડાયરેક્ટ કેમેરાની સામે ટિકિટ ખોલી બતાવીને પછી મને કહેવાનું હો. પેલા હાથ ઊંચા કરી લે કેમેરામેન, બસ આમ ભાઈ આમ થોડીક આમ કર્યો બટા, એટલે તારે તકલીફ ના પડે. રેડી રેડી બધા? દાદા વી આવો એમ પા. કેમેરા મિત્ર કાંઈ પણ ખામી ન રહેવી જોઈએ. તમે મિક્સ કરી લીધી કમ્પ્લીટ? કમ્પ્લીટ. ફરી જા બેટા. ગમે તે તને તારા હાથે ગમે તે એક ટિકિટ મિક્સ કરી હોય તો મિક્સ કરી, હલાવી, એક કૂપન ખેંચી અને કેમેરા સામે રાખ. ગમે તે. હા સરકાર, શાંતિ શાંતિ બેટા. હા ભાઈ ભાઈ નજીક. હા બસ બસ શાંતિ, બસ. હવે આ બાજુ કર બેટા. અરે વાહ વાહ મારા વાલા, સાત લાખ રૂપિયા. કૂપન નંબર છે પાંચ હજાર સાતસો ને ઓગણી, ગામ દાધોડિયા. દાધોડિયા. નામ કહું, નામ કહેતા ઓલું થાય હો મને. શારદિયા, શારદિયા, ગામ દાધોડિયા, શારદિયા. નામ છે G H G H G H Sharadiya. Coupon number છે સત્તાવન ઓગણી. એમનો મોબાઈલ નંબર છે. જયસુખભાઈ એજન્ટ મિત્ર મોબાઈલ લગાડો.
જી એચ છે, નામ નથી, શારદિયા હે, ગામ દાધોડિયા, મોબાઈલ નંબર છન્નું છ અડતાલીસ ચૌદ ત્રણ ચૌદ ત્રણ બાવીસ ચૌદ ત્રણ બાવીસ. એજન્ટની સહી નથી હો મારા વાલા, એટલે બોલ્યો નથી. હાલો, કોણ હીરો આવી હોય? સાત લાખ આયા છે હાજર. રેડી બેટા, પાંચસો રૂપિયા તને આયોજક તરફથી મળે છે. સાત લાખ રૂપિયા લાગ્યા એ તને રાજી કરશે હો. એક મિનિટ ઊભી રે બેટા. હા સરકાર, હા યો બંધ. નામ દેવાની જરૂર નથી. રિંગ માર, હા રિંગ મારો, ઘડીક કાપી, ઘડીક કાપી, રિંગ ડાયલ કરો. આમાં ટેન્શન જ ન દાદા, આપણે તો કાંઈ. હા એમ, હા લાઈવ જોતા હોય ને. ઉપાડ કમ્પ્લીટ, લાઈવમાં ખબર પડી જાય.
કેમેરા આમ કરો, બે નંબર લાઈવમાં લઈ લો, બે નંબર એક. રેડી રેડી, બરોબર ને હીરાભાઈ? સાત લાખ રૂપિયા તમને ઇનામ પેટે મળ્યા છે. વાસુકી દાદાના મંદિરના લાભાર્થે ડ્રો કરેલ છે અને સાત લાખ રૂપિયામાં તમારા જે મંદિરમાં આપવું હોય એ આપી શકો, બરોબર? હાલો, એકાવન હજાર રૂપિયા હીરાભાઈ દાદાના મંદિરના લાભાર્થે આપશે. બોલીએ વાસંગી દાદાની જય. અને નાની બેબલી ભાગ્યશાળી તારા માટે ગણાય, એને જે રાજી કરવું એ કર. હાલો, આ ટોકન લખી લો. એકાવનસો રૂપિયા, પાંચ હજાર ને સો રૂપિયા હીરાભાઈ આ નાની બેબલીને મોજથી આપે છે.